ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધો? મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે ડાયરો સાંજના આપણે 3:15 થઈ ગયા, લગભગ 3:15 તો નહીં થયા હોય, 3 વાગી ગયા છે. અને ફાઇનલી ડાયરો અત્યારમાં અને રેડા ચાલુ થઈ. જો કે રેડા તો બપોરના થઈ ગયા ચાલુ, આપણે 1-1.5 વાગ્યા ને ખબર.
હા,
અત્યારમાં જો મસ્ત આવે વરસાદ છે બધી બાજુ દેખાય. હવે હજી લીમડા બેઠા તો દર્શન વરસાદ ચાલુ હોય એટલે એને મજા આવે સાયકલ ચલાવવાની. કા દર્શન?
હા, તોય તે તડકાને દોડવા દોડે કરે સાયકલ.
તડકાને એમાં દર્શનભાઈ હેઠા ના બે, પછી મમ્મી લેસન કરવા બે એટલે છે ને પછી લેસન કરવાનું.
<laughs>
કા દર્શન?
લેસન લાયો તો પાછું લઈ ગયો. હે દર્શન, લેસન પાછું લઈ ગયો.
લેસન પાછું લઈ ગયો તું. અત્યારમાં ને આપણે નીંદે એવું રવા ના દીધું. મસ્ત મજાનો થોડો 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 વરસાદ આવે છે. રાજસ્થાનમાં ટક છે નહીં, કેમ કે વાદળ નથી, વાદળ વહી ગયા આ બાજુ સાઈડમાં જો જા ગયા પતરા નીકળી ગયા ને એવો વરસાદ ચાલુ છે અત્યારમાં જોવા. બોટાદ સિટીમાં નીચે છે સારો વરસાદ, આપણે અહીંયા નથી ખાસ. એમ ગયું બધું ગોળી ગાજી, આપણે ખાલી પવન આવ્યો. મોટા મોટા છાંટા આવે છે અત્યારે. માને ડાયરો હિંદે એવું ના રવા દીધું ને આપણે સવારમાં બાપુએ દવા છાંટી, દવાઈ ધોઈ નાખી હવે અત્યારમાં. એક તો
વરસાદની પણ આગાહી હોય તો એ વરસાદ ન આવે.
હા,
પૂરી થઈ ગઈ તો આજ વરસાદ ચાલુ થઈ ગયો.
ગઈકાલે પૂરી થઈ ગઈ, આજ વરસાદ આવ્યો. બોલો
કેવો વરસાદ ને કરો?
અમારે એવું જ હોય, વરસાદની આગાહી ન હોય ને તો એ સારો વરસાદ આવે. જોકે સારો જ ના કહેવાય, અત્યારમાં ઓલું છે પાંદડા નીંદરે એવું ખાસ તાજું નથી.
હાલી ગયો ને તોય હા, હું દવા છાંટી એટલે ધોઈ
દવા પાંદડા કોરા એટલે વાંધો નહીં.
જો કે સાચી એને લગભગ 2 કલાક જેવું થઈ ગયું એટલે બહુ ખાસ વાંધો ના આવે.
હમણાં તે પાંદડા ટાઢા થઈ જતા પણ પાછા રહી.
હા, હજી ચાલુ જ છે જો, ધીમા ફૂલ ધીમા ફૂલ થાય છે.
તો
ઓલી બાજુ દેખાય તમને?
હા,
આમાં વિડીયોમાં નહીં ડાયરો તમને દેખાય. આજે દરરોજની જેમ ગાયું ને સારવા લઈ ગયા હતા, નહીં કરતા?
હા, આજ તો પછી વિડીયો નતો બનાવ્યો. રોજ રોજ એવો વિડીયો બનાવી પછી તમે બધા પાછ કમેન્ટ કરો, તમે રોજ રોજ નકરી ગાયુંને જ બતાવો સારવા જાવ.
હા
એક બે એકાદ કમેન્ટ આવી હતી કે ગાયું ને આને હાકલ છોડી નખાય ગળેથી.
હા,
ડાયરો એને હાકલ છોડવામાં શું તકલીફ થાય ખબર છે? વળી પછી
બાંધવાનો
બાંધવા ન દે પાછ.
બાંધવા હોય ને ગળે એટલે પછી બાંધવા ન દે, એ ધોડી ધોડી જ કરે, એટલે એને છોડવી નહીં ગળેથી. ને જેને ભાગે નહીં ને એને ખાકળે છોડ નાખીએ આપણે ગળે.
એટલે ઓછા
બાકી તો જે દોડતા હોય, તોફાન કરતા હોય ને કે ગળે બાંધેલી જ રાખીએ ખાકળ.
સાંકળ હોય એટલે ભાગે નહીં, પગમાં આવે એટલે ઉભા રે રેતા.
હા, હું હું તો વળી એમ કઉ છું કે ટાંટરે કરીને એક લાકડું ડેરો બાંધી દેવાનો મોટો.
ડેરો બાંધી દેવા.
મોટો એ ડેરો ભાગે, બહુ ભાગે, બહુ ભાગે.
હાલ હાલ ન કરે.
અરે બહુ ભાગે એમાં તો કૃષ્ણાબેન તો પછી ભાગે એટલે ભઈ ઠેકાણું જ ન હોય ક્યાં જાય.
ડેરો બાંધેલો હોય એટલે ઓછું ભાગે, પગાર ભટકાય ને લાકડું.
હા,
સાંકળ ડોકે છોડવી એટલે ફરી બાંધવા ન દે આપણને, હોત વગાડે. જો એ પમદી હું છોડતો તો મને અહીં વગાડ.
કલ્પેશ કાલ વગાડ્યું હતું, જો કાલે જ વગાડ્યું.
આંખ થોડીક રહી ગઈ ઉપર તોય લોહી કાઢ નાખ્યું મેણે. આંખ થોડીક રહી ગઈ.
શીંગડી વાટી ગઈ.
આથી કઈ શીંગડી.
એટલે એને હાકળ એ હાથમાં ના છોડીએ ને કે અમને ખબર છે હાકળ ગળે બાંધી હોય ને એટલે ઢોરાને મજા ન આવે સરવાની, એટલે આ પ્રોબ્લેમના કારણે છે ને હાકળ બાંધી રાખીએ. ફાઇનલી આપણે વરસાદ તો બધો હે ને બંધ થઈ ગયો અને જો બધી ગોળે ગાજે તો જાય બાજી કોયલ ટવકારા કરે આસોપાલમાં, મજા આવે કોયલ ટવકારા કરતી હોય ને એટલે. ને જો એટલો વરસાદ આવ્યો આપણે જ્યાં એટલું પાણી ભરાણું ને ત્યાં બંધ થઈ ગયો. ને જો આપણે કબૂતર છે ને જો અહીંયા સરે છે. એટલે તમે શું અહીં સરવા આવ્યા? હે હે કબૂતરભાઈ, એ તીતીભાઈ, તીતીડા તીતી સરે. નાના છોકરા હોય ને તો કબૂતર આવે એટલે એમ કે બધા તીતી આવ્યું, તીતી આવ્યું, જો અહીં તીતી આવ્યું. ને બા જો મસ્ત મજાની આ તો વહેલી ચા થાય છે, 3:30 જ થયા, ફીટ 3:30 થયા છે. આ બાજુ ઘડિયાળમાં જો બા મસ્ત મજાની આદુવાળી ચા બનાવે છે, જો ગાયના દૂધની ચાય.
તમે વ્યૂઝ આવશે તે સા પીને જાય પછી પડામાંથી આવી નહીં પછી.
હા, આજ વેલા પડામાં જવાનું ખબર.
હા, રહી જાય, સાટા રહી જશે.
છાટા રહી ગયા તે હાલા જવી નીંદવા હાંડી આંકવા. હાલો ડાયરો બન્યા દીજે બધા વિડીયોમાં. ને તમારે ચા પીવી હોય તો ચા પીવા આવી જજો, મસ્ત મજાની આ ગાયના દૂધની ચાય. કોને કોને ગાય, હાલો ડાયરો કમેન્ટ કરો. આપણે કોઈને ગાયના દૂધની ચા ભાવે, કોને બકરાના દૂધની ચા ભાવે, કોઈને ભેંસના દૂધની ચા ભાવે, તો કમેન્ટ કરજો ફટાફટ કે આપણી જેમ બધા દૂધની હાલે ચા. આપણે કોથળાના દૂધની હોય ને તો બહુ ખાસ મજા ના આવે, પણ આ ગાયના દૂધની, ભેંસના દૂધની, બકરાના દૂધની ચા હોય ને તો મજા આવે. પણ કોથળીનું દૂધ આવે ને અમૂલનું છે, કોઈ પણ કંપનીનું છે, મજા ના આવે ચા પીવાની.
એમાં જર્સી ગાયનું દૂધ આવે, બકરાનું આવે, બધાયનું ભેળસેળ.
હા, એમાં બધું ભેળસેળ વાળું આવે.
ડેરી દૂધ ભલ્યો એમાં બધું ભેળસેળ વાળું જ આવે.
હા,
બકરાનું હોય, ઘેટાનું હોય, જર્સી ગાયનું હોય, ભેંસનું હોય, બધું ભેગું જ હોય.
ને બદામ ઘણી બધી પાકે નહીં બસ.
હા, પણ
જ્યાં રહી એ જ્યાં અહીં પડી છે એક, અહીં ક્યાંય જ્યાં પડી, અહીં પડી, શેપાઈ જાય હેઠા પડે ને ડાયરો. હા ને બધા આમ શેપાઈ જાય, ખારી ખાય એવી ના રે. જ્યાં બસ ઝીંકી હજુ કાશી છે અહીં ઉપર ઉપર કોક કોક પાકે. અને વળવાંગેડું આવે ને ડાયરો રાતે આવે 8, 8:30, 9 થાય ને કેટલી બધી આવે કાં કરતા.
હા, આખી રાત ખાય.
પછી ખાય બધી આખે
પેલા ઠળિયા કાઢ નાખે ઘરે.
ગરમ ગરમ ખાઈ જાય ને ઢળિયો હેઠે પાડી નાખી દે. કોયલ તો મસ્ત ટહુકારા કરે. હા, બદામ આ વર્ષે ને ઓલું આપણે શરૂઆતમાં વરસાદના વાવાઝોડા ઘડી પવન આવ્યો હતો ને બધો ફાલ ખરી ગયો ને તો પારી પારી જાય, નકર તો લુમે જુમે સોટી હોય ને ત્યારે થળિયા ને બદામ લાગત પડી હોય હેઠે. કાં કલ્પેશ?
હા, એ વખતે ફાલ આવ્યો હતો. અત્યારે તો નકર અત્યારે કેટલી હેઠે પથારી થઈ ગઈ હોય. બોલા કેમ ચણિયા બોરા ખીર્યા હોય એમ બદામ
હા, એને ઘોડે હેઠે નકરી લાગત પડી હોય.
કરાયણી કરાયણી કેવી છત્રી જેવી થઈ ગઈ ગોળ.
કરાઈને મસ્ત થઈ ગઈ પીળી પીળી, હેઠે સાયો મસ્ત ઘાટો થઈ ગયો.
ટાટા આવે ને એટલે બધા ખરી જાય, પાણી અડે.
હા, હેઠે પારવા પારવા દેખાય. હાનનો ટાઈમ થાય છે ને 5-6 વાગશે ને 6-7 વાગે ને હેઠે પથારી થઈ જાય ફૂલની. આપણે લીમડાની ડાળે હે ને કોયલ બેઠી છે, અહીં બતાવું, અહીં વાળી શું બોલે છે, અહીંયા બેઠી છે લીમડાની ડાળે. જે દેખાણી એ દેખાણી કો. ને આપણી ચાય આવી ગઈ છે મસ્ત મજાની આદુ વાળી ચાય. કલ્પેશ આખી રે કેવી ભરી વાળી કે ડાળે કેવાય.
કે બીજી કહેવાય, બીજું શું કહેવાય?
બીજું શું કહેવાય? રકાબીને અડાળી અમે કે બીજું શું કહેવાય? ડાયરો કમેન્ટ કરજો.
કપ કેવાય, કપ તો ઓલો કેવાય કા ઝાલવાના ઈ કપ.
ના, કપ તો એને ન કહેવાય ને. હા, ને મસ્ત મજાની ગળાઈ ગઈ છે ને કોયલના ટવકારા સાથે આપણે ચાની મોજ માણીએ. ને વરસાદ જેવો બાજુ ગામડું જઈને જામી ગયો છે, પાછું આવવાનું હમણાં જઈએ.
આખું ગયું પાછું નહીં આવે, વિખાઈ જશે.
હા, જો ઉપર છે વાદળ થઈ વિખાઈ જાય તો સારું જ તે ને, હમણાં કાંઈ જરૂર નથી
એ તો આમથી આવી.
હાલો
5-6 દિવસ.
ના, 6-7 દી નો આવે કામ થઈ જાય.
સા લઈ લ્યો ને, માખી પડશે તો પછી સા બીજી નહીં મળે.
હાલો ડાયરો, ચા પછી નહીં મળે, આપણે ચા પી લઈ પેલા.
સા પી લો નકર નહીં.
ચા પાણી પી લીધા અને હવે છે ને મિત્રો અમે જઈએ છીએ, આપણે કાંટાળો થોર આવે ને થોરિયા લેવા જઈએ છીએ. કેમ કે એને હે ને મસ્ત મજાની આપણે દવા બનાવવાની છે. આપણે ઓલા ગયા વર્ષે આપણે અડધી પોણી માંડવી ખાઈ ગયા હતા ને, તો એ આપણે એની સામે ઓર્ગેનિક દેશી દવા બનાવવાની છે. આપણે જ્યાં ક્યાં કલ્પેશ કાઢે છે ને આવડા કાંટાળા થોર જ્યાં ને આ થોરની આપણે ઓર્ગેનિક દવા બનાવવાની છે. ક્યાં કલ્પેશ?
હા, ગઈ સાલ આપણે મુંડા ખાઈ ગયા હતા ને બધી માંડવી, તો પણ અગાઉ તૈયારી કરવાની છે બધી.
હા, થોડુંક મોડું થઈ ગયું છે, પણ એટલું હજી એટલું બધું ખાસ કાંઈ મોડું ના કહેવાય.
હા,
આ દવા 15 થી 20 દિવસમાં તૈયાર થઈ ગયા. આ હે ને,
હાલો, એ આગળ આપણે શું શું પ્રોસેસ થાય ને એ આગળ તમને બતાવશું.
હા, એ આગળ તમને હા થોરિયો કાપી અને આવી ગયા છે આપણે ટીપડે.
આપણે અત્યારે કાપીને લઈ જવી.
આ ટીપડામાં નાખવાનું હોય. આમાં તો આપણે જીવામૃત બનાવવાનું છે, બાકી આ બે ટીપડામાં થોરિયો નાખવાનો છે. અંદાજે 20, 25, 30 કિલો આજુબાજુ નાખવાનો, 20 કિલો નીચે નહીં રાખવાનો, 25-30 કિલો જેટલો હોય એટલો નાખી દેવાનો એક ટીપડામાં. અને સાથે સાથે આપણે એક બેરલ લઈને આ 200 લીટરની, એમાં 10-15 કિલો જેવા આપણે એલોવેરા આવે ને, એલોવેરાના પાન નાખવાના છે. તો આપણે જાપે છે જ તે એ નાખી દઈએ. નાના ને આપણે ફૂટ ફૂટ ને દોઢ દોઢ ફૂટના કટકા કરી આમાં નાખવાના છે બેરલમાં.
અને મિત્રો આપણે છે ને આવડો આ થોરિયો નહીં લેવાનો, ઓલો કે ડીંડલિયો થોર આવે ને એવડો એ થોર લેવાનો,
એ બાવળો હાલે તે, પણ ઓલો ન હોય ને તો આ લેવાય આપણે ડીંડલિયો થોર, આથી પાતળો થાય આથી. હા,
પાતળો થાય ને એ ડીંડલિયા ટાઈપ હોય, નાની નાની આમાં કાતર ને એ ટાઈપ હોય, એ ડીંડલિયો કહેવાય.
આ થોડોક
આપણે આ વિસ્તારમાં ક્યાંય એવો છે નહીં ને, એટલે આપણે આનો ઉપયોગ કરવાનો છે. થોર આપણે મુંડા માટે દવા પાઈ કાંઈ ફાયદો નહીં થયો, આમનું નુકસાન.
હા, અમુક નો મારું મોઢું હળી ગયું.
જયંતિ ને મુંડાની દવા અસર કરી ગઈ
આવડા આવડા હે ને કટકા કરી અને નાખવાના હે ઓલા ટીપડામાં. જો હું કટકા કરું ને કલ્પેશ નાખે, મોજા પહેરી લીધા સેફટી માટે.
તો આમાં બાઠા થઈ જાય, કાંઠા હોય ને
હા, ઓલું ખીર ન સોટે આપણને. બાકી કાંટા ગમે એવું ઓલું હોય ને એમાં થોહરા આવે.
થોરિયાના કાંઠા એવા હોય હડે નહીં.
હા,
પંપમાં ભરી.
હા, એ તે ગાળવાનું જ પડશે જ તેને, એમને આમ થોડું હાલે કઈ. આપણે એલોવેરાના પાન છે ને લઈ લીધા, લગભગ 20 કિલો 30 કિલો જેવું આજુબાજુ હશે. એ આપણે આમાં બેમાં નાખવાના છે. જો સલો સલના ભરાઈ ગયા છે કાચો ને હે ને એલોવેરાના પાન ને ઓરિયા બધા હે ને નાખી દીધા ટીપડામાં કમ્પ્લીટ. અને હવે હે ને જવું છે આપણે દેશી જુગાડ લઈ હાથી આંકવા. આવું હે ને પૂરું હાથી આંકવા હે ને આવું હે ને? હા જો હા પાડે. મારે દેશી જુગાડ હાથી આંકવા જાય ને એટલે અમારે બેન તૈયાર થઈ જ જાય. મારે આવું છે હાથી બેહવા. ને ફૂલ પવન ચાલુ થઈ ગયો છે ને ચોખ્ખું વાતાવરણ થઈ ગયું, જોવો મસ્ત મજાનું. હાથી આંકવાનું કામકાજ ચાલુ છે. કા પૂરો પૂરો શું કહેવાનું પૂરો? હાથી આંકવી છે કેતા પૂરો જોરથી બોલ. હાથી આંકી છે આપણી ખોખીમાં. કા જા ભાઈ સોનું બેન બેઠા છે પાછળ આપણી હાથીમાં. અને આ બાજુ જો કલ્પેશ ને બા ને ભાઈ ત્રણ ઈંડ્યા છે ને છકડો જાય છે. જો આપણી જુવારવાળી માંડવી જુઓ, જુવારવાળી છે ને થોડીક નબળી છે, પીળી છે થોડીક. મંડા લીંદવા છે. હાલો પેપે પેપે ગાડી આવી, પેપે ભાગા ભાગા.
ક્યાં જાય છે ગાડી?
અમારે આવું છે.
હે?
તમારે ન આવાય કા પોરો?
લે અમારે આવવાનું હોય હે ને.
ના પોરો બેન તમે ક્યાં ન આવાય કા ને પોરો? જો પોરો બેન ના પાડે ડાયરો. અને સુરત દાદા જો એટલે કોઈ ગયા છે ને વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવો. ના આપણી માંડવી જેવો ઘટે કઈ. સોનું બેન એ પાછળ ગીત ગાય છે. હા હાચી, બેઠા બેઠા ગીત ગાય સોનું બેન અમારે. પવનની માંડવી મસ્ત હાલે હો ડાયરેક્ટ.
ચાલો ડાયરો બધા બેના રહીજો વિડીયોમાં. હાથે આંકી ને આવી ગયા છે ઘરે અને થઈ ગયા છે સાંજના 7:30 થઈ ગયા. કાં ઢીંગુ એને રાજવી ભાઈ નાસ્તો કરી બધા જો ઘરે આવી કાં સાનું મમરાનો નાસ્તો કરી બધા રાજવી ને બધા બાપુ. ગાય દોવાનો ટાઈમ થઈ ગયો ખબર?
હા, ખાણ મૂકવાનું.
ખાણ બાકી હે હજી?
હા, આવીને બેસી ગઈ વાડીમાં.
7:30 થઈ ગયા.
વાડીમાં આવીને બેસી જઈ ખાટલે.
હાલો ડાયરો તો મસ્ત મજાની સંધ્યા ખીલી હતી, પણ આપણે વિડીયો શૂટ કરવાનો ટાઈમ ના મળ્યો. હજુ છે પણ.
પોત ભરવા જાવ ને તા કાલ દવા ભર નાખવા દવાનું પીપળામાં નાખવા ગઈ.
હવ હા, સોનું પૂરું ટાટા કરે છે. હું હા, ઢીંગુ ટાટા કરે, ઢીંગુ ટાટા કરતો.
આ ટાટા કરે.
હા, જો ટાટા કરે જો.
જો ઈ હોય.
ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.